હાલ વડોદરાથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા શહેરની મધ્યથી પસાર થતી વિશ્વામિત્રી નદીનો કિનારો અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો છે. નદી કિનારાની અવાવરૂ જગ્યાએ ગેરકાયદે પ્રવૃત્તિઓ માટે અસામાજિક તત્વોએ મોકળું મેદાન મળ્યું છે. સયાજીગંજ વિસ્તારના કાલાઘોડા બ્રિજ નીચે નદી કિનારાના ભાગે ગાંજાનો છોડ જોવા મળ્યો છે. બીજે 3 ફૂટના આ છોડના વાવેતર પાછળના કોનો હાથ છે તે પોલીસ તપાસનો વિષય છે. પાવાગઢથી નીકળતી વિશ્વામિત્રી નદી શહેરની મધ્યથી પસાર થતી આગળ ખંભાતના ખંભાતને મળે છે. વિશ્વામિત્રી નદી કિનારાના મોટાભાગના વિસ્તારમાં અવાવરૂ જગ્યાઓ છે. નદીમાં મગરનો વસવાટ હોવાથી કેટલાક સ્થળે લોકોની અવરજવર માટે સરકારી તંત્ર દ્વારા પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. રાહદારીઓની અવરજવરથી દૂર એવા એકાંતના સ્થળોને અસામાજિક તત્વો દ્વારા અડ્ડો બનાવવામાં આવ્યો છે. અસામાજિક તત્વો દ્વારા આ વિસ્તારમાં ગેરકાયદે પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને સયાજીગંજ વિસ્તારના કાલાઘોડા બ્રિજ નીચે વિશ્વામિત્ર નદીના કિનારાની અવાવરૂ જગ્યાએ ગાંજાના છોડનું બિનદાસ્ત વાવેતર કરવામાં આવે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.